મારું નામ કેર મંગુબેન ડી છે અને અમે અટાણે આવેદનપત્ર દેવા માટે આવ્યા છે પ્રાંત અધિકારીની ઓફિસે. મકનપુર, શિવરાજપુર ને મોજપ ત્રણેય ગામના ભાઈઓ અને બહેનો બધાય આવ્યા છે મળીને અને એક્ટિવિટી ચાલુ કરાવવા માટે અને એ ઉપરાંત અમારી દુકાનો છે જે બહેનોની, એના માટે આવ્યા છે.
શું અહીંયા તકલીફ શું છે?
9 તારીખે અમારું બીચ ચાલુ કરવાનું ને એ હિસાબથી અમે આવેદનપત્ર તો ક્યારનું ગયા વર્ષે દીધેલ હતું, પણ તોય છતાં અમારી એક્ટિવિટી કે દુકાનો ચાલુ થયેલ નથી અને આ 10મો મહિનો હાલે છે. હાલની તકે અમારા એક્ટિવિટી એ બંધ છે અને બધી દુકાનો બંધ છે.
દુકાન ચાલુ હોય તો એને બંધ કરાવવા માટે કોણ આવે છે?
પોલીસ વાળા આવે છે, જે દુકાનો અમારી બંધ કરાવી ગયા છે, એક્ટિવિટી પણ બંધ કરાવી ગયા છે.
એનું કારણ શું?
કાંઈક ડોક્યુમેન્ટ એ નથી એમ કહે છે, પણ અમારે હાલની તકે ડોક્યુમેન્ટ તો છે જ.
આજે આવેદન પત્ર તમે આપો છો, જો કઈ નિરાકરણ નહીં આવે તો શું કરશો?
જો અમારું કાંઈ નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે હાલના દિવસોમાં ઉગ્ર આંદોલન કરશું.
આજે દ્વારકા મુકામે પ્રાંત અધિકારી શ્રીની કચેરી દ્વારકા અમે શિવરાજપુર બીચના તમામ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી કરનારા બધા વ્યક્તિઓ અને ત્યાં ખાણીપીણીની રોજગારીની દુકાનો ચલાવતા તમામ વ્યક્તિઓ અહીંયા આજે આવેદન દેવા આવ્યા છે. દર વર્ષની જેમ 1/9થી આ સિઝન વોટર સ્પોર્ટ્સની ચાલુ થઈ જાય છે. છેલ્લા દોઢ વર્ષ ત્યાં આ સરકાર દ્વારા આ એક્ટિવિટીને પ્રતિબંધિત કરી દીધેલી છે, એટલે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી છેલ્લા દોઢ વર્ષથી આ બંધ છે. 23 ઓક્ટોબર 2024ના સરકાર દ્વારા ઇનલેન્ડ વેસલ એક્ટ તૈયાર કરી અને વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીને કયા કાનૂન અને કયા નિયમ હેઠળ ચલાવી તેનું નોટિફિકેશન બહાર પાડ્યું હતું. અને છેલ્લા એક વર્ષથી આ અમારી અરજીઓ જે તે કલેક્ટરશ્રીમાં પેન્ડિંગ પડેલ છે, જેમાં સૌથી પ્રથમ બોટના રજિસ્ટ્રેશનની કાર્યવાહી ચાલુ છે. આ છેલ્લા એક વર્ષમાં હજી આજ અને કાલમાં 25 બોટને રજિસ્ટ્રેશન એલોટ કરવામાં આવશે. પરંતુ અહીંની મુખ્ય એક્ટિવિટી જે સ્કૂબા ડાઇવિંગ, પેરાસેલિંગ અને બીજા અન્ય જે એક્ટિવિટી છે એના અંગે હજી કાર્યવાહી આપણે ચાલુ કરેલ નથી, જેથી આજથી હજી એક વર્ષ જેવો સમય આ બધી એક્ટિવિટીને મંજૂરી આપતા થશે. આમ આપણી ભારતની અંદર પરંપરાગત રીતે નિયમોનું પાલન કરવામાં જે મંજૂરીઓ માટે 1-2 વર્ષનો ટાઈમ લાગે છે, તો સરકારશ્રીએ આમાં વચગાળાનો વટહુકમ બહાર પાડી અને જે લોકો આ એક્ટિવિટી કરે છે એને ટેમ્પરરી મંજૂરી આપવી જોઈએ. તમામ એક્ટિવિસ્ટ જે છે વોટર સ્પોર્ટ્સના, તમામ પાસે લાઇસન્સ છે, તમામ પાસે અનુભવ છે, તમામ પાસે બધા સેફ્ટીના સાધનો છે અને છેલ્લા 8 વર્ષથી આ બધા એક્ટિવિટી ચલાવે છે. છેલ્લે જ્યારે ગુજરાતમાં અકસ્માતોનો દોર થયો ચાલુ, ત્યારથી આને નિયમબદ્ધ કરવાના પ્રયત્ન ચાલુ કરેલા છે અને તેને સમય પણ લાગે એ સરકારે સમજવું જોઈએ. માટે આજે અમે અહીંયા વચગાળાના હુકમની માગણી માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે કે જે લાઇસન્સ 2 મહિનામાં ઇસ્યુ થઈ જાય અથવા તો 2 મહિના માટે ટેમ્પરરી આને મંજૂરી આપવામાં આવે, જેથી કરીને દિવાળીનો સમય છે, અહીંયા હજારો યાત્રિકો શિવરાજપુર બીચ ઉપર નિરાશ થઈને પાછા જાય છે, હજારો રૂમના બુકિંગ કેન્સલ થાય છે, લોકો બીજા પર્યટક સ્થળોએ રૂખ ફેરવે છે અને અહીંના ધંધા રોજગાર, તમામ હોટલોના રોજ ધંધા રોજગાર, આ બધાને ખૂબ જ મોટી અસર પડેલ છે. જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આટલો બધો બ્લુ ફ્લેગ બીચનું સ્વપ્ન જોયું હતું, એમાંય અહીંયા સ્થાનિક લોકોએ તેને વધાવીને પોતે બધા આગળ આવીને લાખો અને કરોડો રૂપિયા રોકી અને પોતાની આ એક્ટિવિટી બધી વિકસાવેલી છે. અને ફક્ત આવી લાંબી પ્રક્રિયાઓના કારણે જો બીચ બંધ થઈ જતો હોય તો એ આપણા માટે ખૂબ જ મોટી શરમજનક બાબત છે, ગંભીર બાબત છે. માટે આનું આત્મમંથન કરી અને આપણે આને વ્યવસ્થિત રીતે વચગાળાના રસ્તા કાઢી ધીરે ધીરે બધું નિયમબદ્ધ કરવાની પોલિસી અપનાવવી જોઈએ. અને છેલ્લા 8 વર્ષમાં ક્યારેય એક પણ અકસ્માત થયેલ નથી, કારણ કે અહીંના શિવરાજપુર બીચમાં એટલું મોટા પ્રમાણમાં ક્યાંય પાણી નથી, એટલે અકસ્માત થવાના સંભાવનાઓ ખૂબ જ ઓછી છે. અને બોટના જેટલા બધા એક્ટિવિસ્ટ છે એ બધા ખૂબ જ અનુભવી અને સેફ્ટીના સાધનો સાથે કાળજીપૂર્વકની બધી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીના પરિણામે છેલ્લા 8 વર્ષમાં એક પણ કેસ નોંધાયેલ નથી. આ બધી વસ્તુઓને ધ્યાને લેવી જરૂરી છે અને વચગાળાનો હુકમ થાય અને તમામને ત્યાં જ્યાં સુધી નિયમબદ્ધ થાય ત્યાં સુધી વચ્ચે આ એક્ટિવિટી ચાલુ રહે, જેથી કરીને અહીંયાના 3 ગામ જે છે શિવરાજપુર, મકનપુર અને મોજબ, તેના 3થી 4 હજાર કુટુંબો આના ઉપર નભે છે. આજે છેલ્લી પરિસ્થિતિએ આજે ઘરમાં કોઈને એક પણ રૂપિયાની આવક નથી છેલ્લા 1.5 વર્ષ થયા, તો આની ગંભીરતાથી નોંધ લેવાય એના માટે આજે અમે આંદોલન કરવાના માટેના આજે આવેદન આપીએ છીએ. અને આમાં જો તાત્કાલિક નિર્ણય નહીં થાય તો અમે તારીખ 8/10/2025થી અહીંયા ઉપવાસ આંદોલન કરી અને જ્યાં સુધી આનું નિરાકરણ ન થાય ત્યાં સુધી અમે આંદોલન ચલાવશું એવી અહીંયા અમે નોંધ આપેલ છે.